ખરાબ થયું એટલે પ્લેન આમથી આમ હલવા માંડ્યું, આમ હલે, આમ હલે, આમ હલે, આમ હલે, એમ હલવા માંડ્યું. એટલે બધા ઊભા થઈ ગયા. એ કે હવે આપણું ભોલું પાકી જાય, ખબર નથી ક્યારે હોયા જાય એ. એ કે હવે ગયા, પ્લેન આકાશમાં જાય અને નીચે પડશે અને ભટકાય અને આપણો ઓટલો વળી જાય, આપણે પૂરું થઈ ગયું, હાવ પૂરું. તમે કેવું જોઈએ? ત્યારે અગિયાર વર્ષની દીકરી હતી ને, એને કોઈ ડર જ નહોતો. અગિયાર વર્ષની દીકરી અંદર હતી, એને કોઈ ભય નહીં, કોઈ ડર નહીં. સિનિયર સિટીઝન, કરોડપતિ, અબજોપતિ અમેરિકાથી બધા હતા અને એને જોઈ અને એને કહે કે બેટા, તને ડર નથી લાગતો? એ કે એ કે પ્લેન ક્યારે પડે એ ખબર નથી, પ્લેન ક્યાં ભટકાય એ ખબર નથી, કોની માથે પડે એ ખબર નથી, પ્લેન બધું પૂરું કરી દેશે, તને ડર નથી લાગતો? દીકરીએ શું કીધું ખબર? કે પ્લેન નહીં પડે, પ્લેન મારો બાપ હકાવે છે. તમે જોવો જોઈએ. અને પ્લેન પડશે ને તો એ મને મરવા નહીં દે. પ્લેન પડશે ને તો મને મરવા નહીં દે. આપણો બાપ છે ને એ આપણી એક સત્તા છે, એક સરકાર છે. આપણો બાપ છે ને એ આપણી સત્તા છે, એક સરકાર છે. જેની પાસે બાપની કમી છે ને એને પૂછજો જોઈએ કે બાપ વગરનું આંગણું કેવું થઈ જાય.